સોનગઢ કોલેજ ખાતે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બેટી પઢાઓ, બેટી પઢાઓ આગે બઢાઓ, ગણિત પઢાઓ, કોમર્સ પઢાઓ સૂત્રોથી જાગૃત લાવવાના પ્રયાસ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં એનયુ ગામિત સર ઉપસ્થિત રહ્યા હતા. કોલેજના આચાર્ય રાજેશ પટેલ તથા કોલેજનો સમગ્ર સ્ટાફ ઉપસ્થિત રહી કાર્યક્રમનો સફળ બનાવ્યો હતો.
જય આદિવાસી, જય જોહાર. આજે વિશ્વ આદિવાસી દિન નિમિત્તે હું ડૉક્ટર રાજેશ પટેલ, પ્રિન્સિપાલ, સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ, સોનગઢ. આજના દિવસે કોલેજમાં અલગ અલગ સૂત્રો અનુસાર વિદ્યાર્થીઓમાં અને ખાસ કરીને આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓમાં જાગૃતિ આવે એટલા માટેના પ્રયાસો રહ્યા છે. વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે ગણિતના વિષયોમાં સંખ્યા ઘટતી જાય છે, સાથે સાથે કોમર્સમાં પણ વિદ્યાર્થીઓની સંખ્યા ઘટતી જાય છે. તો કોમર્સ અને ગણિત વિષય એવા છે જે જેના માટેની નોકરીની ઘણી બધી તકો છે. કોમર્સ માટે સેલ્ફ એમ્પ્લોયર માટે પણ ઘણી બધી તકો ઊભેલી છે, તેથી વિદ્યાર્થીઓ ડરે નહીં અને એ ક્ષેત્રમાં જાય. સાથે સાથે બેટી પઢાઓ આગે બઢાઓ, બેટા પઢાઓ ઓર અભ્યાસમાં એ પણ આગળ આવે ભણી ગણીને, કેમ કે સમાજમાં દીકરીઓ ખૂબ આગળ ભણી રહી છે અને દીકરાઓનું દીકરાઓનું પ્રમાણ ઘટી રહ્યું છે. ત્યારે આજના દિવસે આ તમામ સૂત્રો સાકાર થાય એ હેતુથી દરેક વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહભેર ભાગ લઈ અને આ આજના દિવસે આદિવાસી દિવસની ઉજવણીની સાથે સાથે શિક્ષણનો પણ વ્યાપ વધે આદિવાસી ક્ષેત્રમાં, એનો આ કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. અસ્તુ.
જય આદિવાસી, જય જોહાર. સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ સોનગઢ ટીવાય બીએની હું વિદ્યાર્થીની ચૌધરી દિવ્યા એમ. આજે હું આપની સમક્ષ બેટા પઢાઓ વિશે કંઈ કહેવા માગું છું. આજે દરેક ક્ષેત્રમાં દીકરીઓ તો આગળ વધી રહી છે, પરંતુ દીકરી દીકરાઓનું પ્રમાણ ઓછું થઈ ગયું છે અને આજે ભણવાના ક્ષેત્રમાં પણ દીકરાઓ ઓછા આવતા હોય છે. તેથી હું બસ એટલું જ કહેવા માંગીશ કે તમામ દીકરાઓ પણ આગળ વધવું જોઈએ. દીકરીઓ તો વધે જ છે, પરંતુ દીકરાઓ પણ આગળ આવીને પોતાનું નામ રોશન કરે. અસ્તુ.
સ્ટાર્ટ. ઓકે, જય આદિવાસી. અ, મારું નામ નરેન્દ્રભાઈ ગામિત છે. મોઘણ ગામનો રહેવાસી છું અને હું અ, gujarat સરકારના જોઈન્ટ સેક્રેટરી તરીકે નિવૃત્ત થયો છું અને નિવૃત્તિ પછી હું મારા ગામમાં અને આ મારા જિલ્લામાં શિક્ષણનું કાર્ય કરું છું. શિક્ષણનું કાર્ય કાર્ય કરતાં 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 ઘણી બધી સામાજિક સમસ્યાઓ ધ્યાને આવી અને એ સમસ્યા સમસ્યાઓને હવે વાચા આપવી, જાહેરમાં પ્રદર્શિત કરવું, જાહેરમાં ડિબેટ કરવી એ આવશ્યક થઈ ગયું છે. દાખલા તરીકે આદિવાસીઓમાં બેટાઓ, આ તાપી જિલ્લાની જ વાત કરું છું, બીજે બધા સમસ્યાઓ છે પણ હાલ હું તાપી જિલ્લા પૂરતો જ વાત કરું છું કે તાપી જિલ્લામાં અમારા આદિવાસી બચ્ચાઓ, ખાસ કરીને ગામિત, વસાવા, ચૌધરી આ ભણતા નથી. છોકરીઓ સારું ભણે છે, છોકરીઓ સારું ભણે છે અને આગળ વધી રહી છે. એટલે એ છોકરીઓ માટે પણ અમે એક સૂત્ર લાવ્યા છે કે બેટી પઢાઓ ઓર આગે બઢાઓ.
બેટી પઢાઓ ઓર આગે બઢાઓ અને બેટા પઢાઓ, અમે એમ કહીએ છીએ કે બેટા પઢાઓ એટલે મારે આદિવાસી બંધુઓને, ખાસ કરીને મા બાપને ખાસ વિનંતી છે કે તમે ઘરના છોકરો કેવું ભણે છે એની કાળજી રાખો, કેમ કે ભવિષ્યમાં એમણે કુટુંબ ચલાવવાનું છે અને સમાજ ચલાવવાનું છે, એટલે છોકરો ભણે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. હાલની સ્થિતિમાં તમે કોઈ બી સ્કૂલ તપાસ કરો, કોઈ બી કોલેજ તપાસ કરો, એની અંદર છોકરા હોતા જ નથી, છોકરીઓ જ હોય છે. એટલે આ એક બહુ મોટો સામાજિક સમસ્યા ઊભી થઈ છે. બીજી, છોકરીઓને આગળ તમે અમુક સમયે અટકાવી દો છો. છોકરીઓ જ્યારે આગળ વધી રહી છે, સારું ભણી રહે છે, ત્યારે તમે એમને સંપૂર્ણ ભણાવો, સંપૂર્ણ ભણાવીને આગળ વધારો. આ જ અમારો આજનો મેસેજ છે. અને બીજો છે ખાસ કરીને શૈક્ષણિક બાબતે. શૈક્ષણિક બાબતે તમે અભ્યાસ કરતો તો જણાશે કે આખા તાપી જિલ્લામાં ધોરણ બાર બોર્ડની પરીક્ષામાં જે છોકરાઓ બેસે છે એમાં બિલો વન પર્સન્ટ છોકરાઓ ગણિત ભણે છે. હવે આ જમાનો સાયન્સ એન્ડ ટેકનોલોજી છે, ગણિતનું મહત્ત્વ છે. જ્યારે એ જ વિષયની તમે ભણશો તો બેકારીનું પ્રમાણ વધશે જ, એમાં કોઈ સવાલ જ નથી. માટે હું વાલીઓને, ખાસ કરીને આદિવાસી વાલીઓને આખા ગુજરાતમાં કહેવા માગું છું કે તમે ગણિત ભણાવો, બાકી ગણિત વગરની બેકારી જ પેદા કરવાના છો તમે. એટલે આ મુદ્દો તમે સિરિયસલી લો. અને એ એના અનેક મુદ્દાઓ છે, અનેક સમસ્યાઓ છે બધી. હવે આ સમસ્યાઓ જે તે લેવલે સોલ્વ કરવી જ પડશે, સામાજિક રીતે બી સોલ્વ કરવી પડશે અને વહીવટી રીતે બી એને સોલ્વ કરવી પડશે, કારણ કે આ મોટી સમસ્યા વિકરાળ સ્વરૂપ ધારણ કરતી રહી છે. પછી બીજો મુદ્દો છે કોમર્સ પઢો. આજે સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં જે બી પ્રોડક્ટ બહાર પડશે એ પ્રોડક્ટ વેચવા માટે તમારે કોમર્સ જોઈશે. દરેક ઘરે કોમર્સ, દરેક વેપારી ત્યાં કોમર્સ છે. આ તાપી જિલ્લાની અંદર બહુ જ ખરાબ વિકટ સ્થિતિ છે કોમર્સની. છોકરા ભણવા જ નથી આવવા કરતા, કારણ કે એ આ ગણિત સાથે સંકળાયેલો વિષય છે. ગણિતથી શા માટે ડરી ગયા છે એ સમજાતું નથી. અને
મારું નામ પટેલ આર્યન કુમાર સંજયભાઈ છે. હું સરકારી વાણિજ્ય અને વિનયન કોલેજ સોનગઢમાંથી આવું છું. હું આજે તમને કોમર્સ વિશે બોલવા માંગુ છું કે કોમર્સ ક્ષેત્ર એક એવું ક્ષેત્ર છે જેમાં નોકરી અને કારકિર્દીની તકો સૌથી વધારે છે, પણ વિદ્યાર્થીઓ સૌથી ઓછા છે. આપણી કોલેજની વાત કરીએ તો માત્ર ટીવાયમાં પાંચ જ છોકરા છે અને છોકરાઓ જ ભણતા નથી, છોકરીઓ તો ભણે છે. આ કોમર્સ લાઇનમાં આપણને એકાઉન્ટન્ટ, સીએ, પછી લોયર, ઘણી બધી ફેકલ્ટીઓમાં આપણને નોકરી મળી રહે છે. અને કોમર્સ જ એકમાત્ર એવો વિષય છે જે આપણો ધંધો કરતા કરતા શીખવે છે. આપણે બીજા પર નિર્ભર નથી રહેવાનું, આપણે બીજા સો જણાને તક આપવાની છે. આ માટે તમે સૌ કોમર્સ લો,
આગળ ભણો.
આગળ ભણો.
મારું નામ પટેલ કિંજલ રાજેશભાઈ છે. હું Government Science College Songadh mathematics ડિપાર્ટમેન્ટની student છું. મારું આજનું સૂત્ર છે, ગણિત પઢાઓ આગે બઢાઓ. આદિવાસી સમાજમાં આજે જે ચાલી રહ્યું છે કે ગણિતથી બધા જ સ્ટુડન્ટ ડરે છે, તો આપણે ગણિત વિશે ભણવું જોઈએ અને આગળ વધવું જોઈએ. જરૂરી નથી કે આપણે દસમા સુધી જ ગણિત ભણવું જોઈએ. તમે જે કંઈ વિષય લઈને આગળ ભણવા માંગો છો, ભણી શકો છો. સાથે સાથે ગણિત વિશે પણ જાણતા રહેવું જોઈએ, ભણતા રહેવું જોઈએ. ગણિત એક એવો વિષય છે કે જેમાં તમને એકવાર રસ પડશે પછી તમે આગળ સારી રીતે એનો અભ્યાસ કરી શકશો. ગણિતની માંગ ખૂબ વધુ છે. આપણે જોવા જઈએ તો આપણી કોલેજો, શાળાઓમાં ગણિતના શિક્ષકો મળતા નથી. જો દરેક વિદ્યાર્થી ગણિતનું થોડું થોડી માત્રામાં જ્ઞાન લેશે તો પણ એ કોઈ પણ વિષયના શિક્ષક તરીકે નોકરી કરશે છતાંય એ ગણિત ભણાવી શકશે. તો મારી સૌને મારી સૌને રિક્વેસ્ટ છે કે તમે ગણિત ભણો, એના વિશે જાણો અને અલગ અલગ ફિલ્ડમાં જાઓ. Thank you.
Sadiq Pathan સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.